કાંકરેજ તાલુકાના રાનેર મુકામે સરકાર દ્વારા બનાવવામાં આવેલ પાણી ટાંકુ માથાભારે ઈસમ દ્વારા પોતાના ભોગવટામાં જપ્ત. વર્ષો પહેલા ઇન્દિરાનગર ગામ રાનેર ત્યાં આગળ એક પાણી માટેનો ટાપુ બનાવવામાં આવ્યો હતો. એમાં અમુક માથાભારે તત્વો દ્વારા એનો કબજો મેળવી લીધો છે. આના માટે કાંકરેજ મામલતદાર, કાંકરેજ ટીડીઓ, બનાસકાંઠા ટીડીઓ બધા લોકોને તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ અરજી કરેલ છે. છતાં પણ મામલતદાર, ટીડીઓ શ્રી, ડીડીઓ શ્રી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે રાનેર ગામના ઇન્દિરાનગરવાસી ભેગા મળી એક નિર્ણય કર્યો છે કે જો આ ટાંકાનું દબાણ દૂર કરી ખુલ્લું કરવામાં નહીં આવે તો અમે ટૂંક સમયમાં મામલતદાર કચેરીએ ધરણા પર બેસીશું અને કોઈ પણ અનિચ્છનીય બનાવ બનશે તો તેની જવાબદારી મામલતદાર, ટીડીઓ, ડીડીઓ આ લોકો રહેશે. માટે જલ્દીથી જલ્દી આ ટાંકો ખુલ્લો કરી આપવા ઇન્દિરાનગરવાસીઓની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે.
બોલો લ્યા.
ત્રણ ત્રણ મહિના પહેલી અરજી આપેલી છે.
અરજી.
શું અરજી આપી છે? મામલતદાર, ટીડીઓ, ના ટીડીઓ, પણ એનો અમને કોઈ જવાબ મળ્યો નથી આજ દિવસ સુધી. અને નિકાલ લાવવાનો અમારે રજૂઆત છે.
ટોકું બહાર કાઢવાનું છે.
ટોપો કદાચ બહાર ના નીકળે અને કોઈ કાર્યવાહી ના કરે તો તમે ધરણા ધરણા કરશો?
હા હા હા.
ત્રણ મહિના પહેલી અમે ટોકા બાબતની અરજી આપેલી. મામલતદાર, ટીડીઓ એમને અરજી આપેલી. ત્રણ મહિના થયા પણ કોઈ અમને વાતો જવાબ મળ્યો નથી અને અમે ધારણામાં હવે ઉતરવા તૈયારી છે, બરાબર,
ટોકા બાબતે.
ટોકા બાબતમાં.
મારું નામ ભરતભાઈ પરમાર છે. હું એક સામાજિક કાર્યકર છું. ઇન્દિરાનગરની છેલ્લા ત્રીસેક વર્ષથી મેટલ ચાલે છે ઇન્દિરાનગરના ટોકાની, પણ આ લોકો દબાણમાં છે એટલે આ લોકો બીવાય છે. જે અનુસૂચિત જાતિના લોકોને આ લોકો પાણી ભરવા દેતા નથી. ગામ લોકોને ઘણા સમજાયા પણ કોઈ રીતે જે દબાણદાર છે કોઈ રીતે સમજવા તૈયાર નથી. પંચાયતની અંદર અરજી કરવામાં આવી, મામલતદારમાં આલવામાં આવી, ડીડીઓ ટીડીઓને આલવામાં આવી, પણ કોઈ લોકો એક્શન લેતા નથી. હવે અમે એવું વિચાર્યું છે કે થોડા દિવસની અંદર અમે ધરણા કરવા તૈયાર છીએ. પછી આનું જે પણ આવશે એની જવાબદારી પંચાયતની કો તો સરપંચની કો તો તંત્રની રહેશે. આનું જે પણ પરિણામ આવે. અને